અરવલ્લીમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા રાજ્યવ્યાપી દારૂબંધીના કડક અમલ માટે ચાલી રહેલી ઝુંબેશને સમર્થન આપવા સાઠંબા તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓએ સાઠંબા પોલીસ મથકે આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં સાઠંબા વિસ્તારમાં ગેરકાયદેસર દારૂ વેચાણને તાત્કાલિક બંધ કરાવવા તેમજ ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ન થાય તે માટે કડક દેખરેખ રાખવાની માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે બાયડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણસિંહ સોલંકી, પૂર્વ ચેરમેન માનવેન્દ્રસિંહ સોલંકી, પૂર્વ સરપંચ ઋતુરાજસિંહ સોલંકી સહિત વિવિધ કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આ સરકારની અંદર દરેક કર્મચારીના ઉતરી ગયેલા છે, કોઈના ઉતારવાનો તો પ્રશ્ન આવતો નથી, કારણ કે સરકાર આ જે ભાજપ સરકાર છે એ ભાજપ સરકારે બધા જ જે એમના કર્મચારીઓ છે બધાના જ પટ્ટા ઉતારી લીધેલા છે. આ જો ખાલી ભાજપના એક સપોર્ટની અંદર જ બધા કામ કરી રહ્યા છે, એટલે એ શબ્દોની મારામારી નથી, પણ એમનું જે અત્યારે ગુજરાતની અંદર જે દબદબો છે ધીમે ધીમે આવા આગેવાનો જો પેદા થાય તો ઓછો થાય એવો એમને ડર છે. એટલે આ તો એક બહાનું છે ખાલી. આ પ્રોહિબિશનના કાયદાનો કડક અમલ કરવા માટે એમણે જે રજૂઆત કરી છે એને અમે સમર્થન આપીએ છીએ અને એ સમર્થનની અંદર આજે સાઠંબા ગામની અંદર આ રેલી કાઢી અને આ જે બદીઓ છે, દારૂ, જુગાર, ડ્રગ્સ જેવી બદીઓ છે, એ બદીઓને દૂર કરવા માટે જે આવેદનપત્ર જે આજે અમે સમગ્ર સાઠંબા ગામના નાગરિકોને આગેવાનો ભેગા થઈ અને આ પોલીસ સ્ટેશનની અંદર અમે એને આપીએ છીએ.